નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. અને આજના આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ઓર્ગેનિક ખેતી માટે સરકાર દ્વારા સહાય યોજના આપવામાં આવે છે તેના વિશે. તો આ વિડીયોમાં આપણે જોશું કે યોજનામાં કેટલી સહાય મળે, સહાય મેળવવા શું લાયકાત હોવી જોઈએ, સહાય મેળવવા શું શું ડોક્યુમેન્ટ હોવા જોઈએ અને સહાય મેળવવા ફોર્મ ક્યાં ભરવું અને એની તારીખ શું છે. તો ઓર્ગેનિક ખેતી છે તે જમીનની ગુણવત્તા માટે પણ ખૂબ જ સારી છે અને તેમાંથી થતા ફળ અને શાકભાજી પણ લોકોના સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારા છે. એટલે ઓર્ગેનિક ખેતીનું પ્રોત્સાહન મળે તેના માટે સરકાર દ્વારા સહાય યોજના બહાર પાડવામાં આવે છે. હવે વાત કરીએ તો કે આમાં કેટલી સહાય મળે, તો આમાં 10,000ની મર્યાદામાં સહાય મળે છે. હવે આ યોજનાનો લાભ લેવા માટે શું લાયકાત હોવી જોઈએ એની વાત કરીએ તો જે ખેડૂત ઓર્ગેનિક ખેતી કરે છે તેને ઓર્ગેનિક ખેતી માટે એક સર્ટિફિકેટ કઢાવવામાં આવે છે. આ સર્ટિફિકેટ કઢાવવા માટે લેબોરેટરીમાં જમીનનું ટેસ્ટિંગ કરવું પડે છે. હવે આ ટેસ્ટિંગમાં થતા ખર્ચ ઉપર સરકાર આપને સહાય આપે છે. આપણે જે લેબોરેટરીમાં જમીનનું ટેસ્ટિંગ કરાવીએ તે ખાસ કરીને NABL સરકારી સંસ્થા છે તેના અંદર નોંધાયેલી હોવી જોઈએ અને આવી ગુજરાતભરમાં 121 જેવી લેબોરેટરી આવેલી છે. હવે વાત કરીએ કે આ યોજનામાં લાભ લેવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જરૂરી છે, તો પહેલાં છે બેંક પાસબુક અથવા તો કેન્સલ ચેક, પછી સેન્દ્રિય ખેતીનું સ્કોપ સર્ટિફિકેટ એટલે જે આપણે ઓર્ગેનિક ખેતીનું જે સર્ટિફિકેટ કઢાવેલું છે એ, જૂથ સર્ટિફિકેશન એટલે કે ત્રણ ચાર ખેડૂત ભેગા થઈને જો એ સર્ટિફિકેટ ભેગું કઢાવ્યું હોય તો એ, પછી છે ટેસ્ટિંગ પેટે ચૂકવેલ ફીની પહોંચ, એટલે આપણે ટેસ્ટિંગ કરાવ્યું હોય તો એની ફીની પહોંચ હોવી જોઈએ, અને જો ઉમેદવાર દિવ્યાંગ કે વિકલાંગ છે તો એનું સર્ટિફિકેટ. છઠ્ઠું ડોક્યુમેન્ટ છે સંયુક્ત ખાતેદારના કિસ્સામાં બાંહેધરી પત્રક, એટલે કે જમીનના જેટલા ખાતેદાર હોય તો એ બધાયનું બાંહેધરી પત્રક હોવું જોઈએ. સાતમું છે રેસિડ્યુ ટેસ્ટિંગની નકલ, આઠમું છે આધાર કાર્ડ અને નવમું ડોક્યુમેન્ટ છે 7(12) અને 8 અની નકલ. હવે વાત કરીએ તો કે ભાઈ કઈ તારીખમાં આ ફોર્મ આપણે ભરી શકીએ, તો 17 સપ્ટેમ્બર 2025થી ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે અને એની છેલ્લી તારીખ છે 31 જાન્યુઆરી 2026 સુધી આ ફોર્મ ભરી શકશું. તો જેમ બને એમ સમય રહેતા ફોર્મ ભરી દેજો. હવે વાત કરીએ તો આ ફોર્મ ક્યાં ભરવું, તો આ ફોર્મ આઈ ખેડૂત ગુજરાત નામની વેબસાઇટ ઉપર જઈને આપણે ભરવાનું રહેશે અને આ ફોર્મ ઓનલાઈન જ ભરવાનું રહેશે.
વિડીયો જો તમને કામની માહિતીનો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આવીને આવી માહિતીના વિડીયો વધારે જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.